કાંઈ વાંધો નહીં, આજે હલકાઈની હદ પૂરી થઈ ગઈ છે. મને એટલો ટ્રસ્ટ તો હતો કે ક્યારેય તમે મારી હારે આવું તો ન કરો, બરાબર? મને કોઈ જાતનો મેસેજ કરવાનો કે કોઈ પણ જાતનો ઓલો શોખય નહોતો અને મારે કરવાય નહોતા. પણ એક વસ્તુ કહેવી જરૂરી હતી કે કોઈ પણ છોકરીએ તમારા ઉપર ટ્રસ્ટ રાખ્યો.
પેલા ભાઈઓ, કીર્તિ પટેલને ખજૂરભાઈનો વિવાદ ચાલુ થયો હતો, પરંતુ મિત્રો વાત કરીએ તો આ વિરોધની અંદર નવો વળાંક આવ્યો છે, જેની અંદર કીર્તિ પટેલ વીએસ લાલા આહિર થઈ ગયા છે. જે આ મિત્રો વાત કરીએ તો લાલા આહિરે ખુલ્લેઆમ કીર્તિ પટેલના ગોબા ઉપાડી દીધા છે અને કીર્તિ પટેલ પણ ખુલ્લેઆમ લાલભા આહિરને ગાળોવાળી કરી રહી છે. હવે મિત્રો આગળ તમને આખો વિડીયો બતાવવા જઈ રહ્યો છું, પણ એની પહેલાં ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો લાઇક કરીને વિડીયો શેર કરવાનું ખાસ કરીને ભૂલવાનું નથી, કારણ કે મિત્રો તમને બધા લોકોને ખબર છે કે અત્યારે ગુજરાતની અંદર ખજૂરભાઈ, કીર્તિ પટેલ સાથે મિત્રો વાત કરીએ તો લાલા આહિરનો આ વિવાદ છે મિત્રો એટલો બધો વાયરલ થઈ રહ્યો છે કે તેના વિશે વાત જ ના કરો. હવે મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ઓલરેડી ખબર છે કે ખજૂરભાઈ જે આ વાત કરીએ તો ગુજરાતની અંદર ભગવાન કહે તો પણ ખોટું નથી, ત્રણસો ને પિસ્તાલીસ ઘર બનાવ્યા છે, છતાં મિત્રો વાત કરીએ તો તે વિવાદમાં આવ્યા છે અને કીર્તિ પટેલે તેની પર્સનલ લાઈફમાં જઈને પણ નતનવા મિત્રો ખુલાસાઓ કર્યા હતા. પરંતુ ભાઈઓ, જે રીતે ખજૂરભાઈના સપોર્ટમાં લાલભા આહિર આવ્યા હતા અને લાલભા આહિર મિત્રો વાત કરીએ તો ગરીબોના જ્યાં પણ ખજૂરભાઈએ ઘર બનાવ્યા છે ત્યાં લાલભા જઈને મિત્રો વાત કરીએ તો ઇન્ટરવ્યૂ લેતા હતા અને મિત્રો ખજૂરભાઈ વિશે કહેતા હતા કે ખજૂરભાઈ છે એ ભગવાન છે, એ હશે અને રહેવાના જ. તો ખાસ કરીને સૌથી પહેલાં તો તમને લોકોને ખબર છે કે કીર્તિ પટેલ ખુલ્લેઆમ મિત્રો વાત કરી તો જે લાલા આહિરનો વિરોધ કરે છે. હવે મિત્રો આપણે કીર્તિ પટેલનો પણ વિરોધ કરતા નથી ને મિત્રો આપણે ખજૂરભાઈને મિત્રો દિલથી સપોર્ટ કરીએ છીએ અને કરતા પણ રહીશું. પરંતુ મિત્રો લાલભા આહિરને અત્યારે ખુલ્લેઆમ કીર્તિ પટેલે ટાર્ગેટ કર્યા છે અને કીર્તિ પટેલ છે મિત્રો વાત કરી તો પૈસાના તોડ માટે આવું કરે છે, આ વિરોધો કરે છે એવું મિત્રો લાલભાઈનું કહેવું છે. તો હવે તમને શું લાગે છે કે કીર્તિ પટેલ પૈસા માટે વિવાદો કરે છે? ખાસ કરીને તમારી લાઈફ જે પણ હોય કમેન્ટ સેક્શનમાં બતાવીને વિડીયોને બને એટલો શેર કરી દેવાનો છે, કારણ કે મિત્રો લાલભાઈ આહિર તમને લોકોને ખબર છે કે જ્યાં પણ મિત્રો વાત કરીએ તો ખજૂરભાઈને જરૂરત છે તો મિત્રો લાલભા આહિર છે એ ઊભા રહેવાના છે, કારણ કે મિત્રો લાલભા આહિર તમને લોકોને ખબર છે કે સારું એવું કામ કરે છે. મિત્રો ખાસ કરીને સૌથી પહેલાં તો ખજૂરભાઈના સપોર્ટમાં આવ્યા છે, એ માટે મિત્રો તમે શું કહેશો? તમારી રાય જે પણ હોય કમેન્ટ સેક્શન કરીને વિડીયોને શેર કરી દો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવા વીડિયો મળી.